ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જોશે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે દસ અને અત્યારે અમે નીકળી ગયા છીએ બધા મિયાણી તરફ, કારણ કે અહીંયા અમારા માતાજીના દર્શન કરવા જવાના છે. વરસ દિવસ છે ગયા નતા, તો આજે વિચાર આવ્યો ચાલો જાતા આવી, તો નીકળી ગયા છીએ અને બધા એકદમ કમ્પ્લીટ છે. ગાડીની અંદર બધા લોડ થવાના છે આગળ ઘડીક વારમાં. અને અજાભાઈ બહાર રહી ગયા છે.
હાલો ભાઈ, ચંપલ
હા ભાઈ, અજાભાઈ હવાર હવારમાં બંડીની અંદર ચાર ઢોરાણો છે ભાઈ. વાહ, ચંપલ થોડા પહેરવાનો હોય.
ચંપલ ક્યાં
હાલો હાલો હાલો, આ કીટલા ને કીટલિયું ને બધું. આ ભાઈ ભાઈ હાલ હાલ હાલ,
હા, આપણે માતાજી જવું હતી, માતાજી મામેરું લઈને જવું બધું ખાવા પીવાનું બધું ત્યાં થોડું હોય કઈ.
વાહ ભાઈ, હાલો ફટાફટ. ઓ મમ્મી, મોડું થઈ ગયું છે બહુ, તમને ખબર નથી કઈ. તો ભાઈ ગાડી એકદમ ફૂલ કરી નાખી છે, કીટલા ને કીટલિયું ને થેલા ને બાચકા ને બાચક્યું ને ઓહો ભાઈ તગારા ને પાવડા ને ત્રિકમું ને બધું ભરી લીધું છે. અને આજે અમે નીકળી ગયા છીએ ફૂલ ફેમિલી. વાહ ભાઈ, નથી બોલવું હોય કઈ? ના બોલી, હાલ હાલ.
આ તાર પપ્પા હે એટલે હું બોલવાનું હોય,
એ ભાઈ ભૂંડી લાગ ભૂંડી લાગ એમ વેસમાં આવે ને ભૂંડી લાગ, તને કોઈ સાચું નહીં કે હું કહું.
ભલે લાગુ એને ખબર હે. હાથ બેહી ગયો બધાને ખબર હે, પછી આમ જ કરાય કાંઈ મેં ઘોઘરા હાથ ના કઢાય કઈ. પપ્પા જો પાછો
વાહ ભાઈ, હાલો પપ્પા ડેલો ખોલો. આ ડેલાવાળી કયું બહુ છે અમારે. કોમર ડેકી દઈ દે, હાલ ફટાફટ ફટાફટ કરે દઈ દે, આ દઈ દે. હાલો હાલો બે હાલો. અર્જુનભાઈ ખડકાઈ ગઈ છે, સીટ એકદમ કમ્ફર્ટેબલ લાગે છે ને, પાછળ કરી લ્યો.
રેડી? હા, ઓકે, ગુડ ગુડ, કમ્પ્લીટ.
રેડી? હાવ દાયરો કમ્પ્લીટ બધો બધો રેડી.
ઓ કમ્પ્લીટ રેડી ધન ના બે કાગરિયા.
હાલો તો ઉતરી જાવ બેઠા. હાલો, તમારું કઈ કામ નથી, હું મારા પપ્પા જઈ આવી, ઉતરી જાવ. હાલો
ના, અમે થોડા ઉતરી લે, અમે તો વાટ જોઈને જ બેઠા હતા, તાર પપ્પાની આ હતી એટલે
વાહ હાલો. અજયભાઈ, તમારે વરના ગાડી નથી હાંકવી? કેદી હાંકવી?
મારે નથી આકવી તારે ખખડ દે ગાડી.
કાં તો કેદી હાંકવી તમારે?
મારે જે આમ આગળ જાય ને એવી લે તેથી કે જે
આ ફોર્ચ્યુનર
હવ તેથી આખી
ફોર્ચ્યુનર હું પરવા આવી પરવા લઈ નાખી એવું હોય?
હું આખી, બાકી આ નહીં આખી.
ફોર્ચ્યુનર સિવાય હાંકવી જ નથી
ગાડી જ લેવી મારે.
એવું થોડું હોય.
હા.
વાહ ભાઈ વાહ, તમે શોખતા જો, મારા ને મારા પપ્પાના શોખતા જો યાર. ખિસ્સામાં દવાની નોટ નથી ને વાતું કેવડી કેવડી કરી, તમે વિચાર કરો, કોમેન્ટ કરો કઈ. ભાઈ ફાઇનલી આપણે ગાંગડીના પાટિયા પહોંચી ગયા છીએ. અહીંથી મિયાણી થાય છે પાંચ કિલોમીટર, તો ફટાફટ આપણે મિયાણી જઈને જ મળીએ હવે. તો ભાઈ ગાડી આપણે રસ્તા ઉપર પાર્કિંગ કરી દીધી છે ને અહીંથી હાલીને જવું પડે એમ છે, કારણ કે મંદિર છે ને આવી બધી હાકળની અંદરથી જવું પડે. અહીંયા છે મજા આવે ને હાલવાની, કે તમે તો બહુ ઊંચામાં છો તો વાંધો નહીં, તો હાલ્યા રાખો.
હાલવાની તો મજા જ આવે ને.
તો અર્જુનભાઈ છે ને નારિયેળ ને અગરબત્તી ને એવું બધું લે છે, એ બધું લઈ લે. પછી અહીંથી છે ને ડાયરેક્ટ સીધું જવાનું છે મંદિરે, બરાબર? અંદર મળી જાવ ને એટલે મંદિર આવી. મારે કોમલને કૂતરા ચડી જાય ને એટલે પૂરું રમાડ્યા જ રાખે, રમાડ્યા જ રાખે.
તો ઈ જઈ લે,
લઈ લે ગાડીમાં બેહાડ લે ભેરો.
બહુ હોજુ છે.
હાલો ભાઈ, નારિયેળ ને અગરબત્તી ને બધું લેવાઈ ગયું છે. ફટાફટ જાય મંદિરે દર્શન કરી લઈને પછી આપણે હજી આગળ જવાનું છે. તો ભાઈ મંદિરે તો છે ને તાળું મારેલું છે, એટલે મારા પપ્પા છે ને ચાવી લેવા ગયા છે અને મારા મમ્મી મારા મમ્મીને આજ મજા નથી આવતી બહુ.
બહુ મજા આવે પણ ઓલું થોડુંક એમ થોડુંક એમ થાય કેટલા વરસ થઈ ગયા, હદ કહેવાય ને.
આવે તડકો નથી લાગતો, આજ બોલતી નથી બહુ એટલે કહું.
પણ આનો માનો હુકમ હોય તો વાર ઘેર આપણે ધૂપ દીવા કરી યાદ કરી છોકરાને મેલી પછી પપ્પા આવે, પણ મારાથી જ કેટલા વરસ થઈ ગયા એવાણું નથી.
વાહ, ચાવી આવી ગઈ છે, તાળું ખોલી નાખ્યું છે અને બુટ ચંપલ અહીં કાઢી નાખ્યા છે અને આપણે દર્શન કરી લઈએ. આમાં તાળું નથી ને પપ્પા? જય સતી માતાજી. તો ભાઈ આપણે ધંધે લગાડી દીધા છે મારા પપ્પા કે સોટલા ઉતાર નાખ કાંઈ હાલો.
માણસની એક વિશેષતા તો છે ભાઈ, મંદિર આવે ને એટલે એમ કે સંસારમાં કંઈ નથી. મંદિર બહાર નીકળે એટલે ઓલો આમ કરી ગયો, આપણે કરવું જોઈએ હવે. <laughs> નહીં બાબા, એમાં ચાલે છે દુનિયા ગોળ છે ભાઈ, ગોળ ગોળ હાલ્યા રાખવાનું બધા ભેરું. ભાઈ પાછા ખપ ખપ કરતા ગાડી આવી ગયા છે અને ગાડી આપણે છે ને અહીંયા રાખી હતી પાર્કિંગમાં. અર્જુનભાઈ હજી મસાલો બનાવે છે ને મારા મમ્મી છે ને વાતું એ ચડી ગયા છે કોઈક બહેનો જોડે, બરાબર. તો ફટાફટ આપણે નીકળી, બરાબર, કારણ કે લેટ થઈ ગયા છે બહુ. હજી આપણે બહુ પલે જવાનું છે ભાઈ, ક્યાં જવાનું છે નક્કી નથી કર્યું, પણ ગાડી આગળ જાતી જશે જાતી જશે એમ થશે, અહીં જવું ત્યાં જવાનું. હાલો જા ભાઈ, કાંઈ કરો. અજય ભાઈ મસાલો બનાવો યાર, મસાલો ખાવાનો છે ભાઈ આપણે. મને મસાલા વિના મેળ નો આવે, તમને ખબર છે.
પાણી
પાણીથી હાલે જાવ. તને ત્યાં વાહ રાખવાનું કીને કીધું તું? પાણી
પણ મેં હિહલો ના ભર્યું ને, આપણે તો જમવાનું છે, બધું ખાવાનું, મેં વળી વાહી.
ક્યાં લે, ક્યાંક પાણી લઈ લે.
પાણી બોટલ લઈ લેજે ને ભાઈ. હા આપણે વીઆઈપી લોકો છે યાર, આપણે બિસ્લેરી પીવાનું. ભાઈ હવે અમારે ક્યાં જવાનું છે ને મારા પપ્પા ડિસાઈડ કરશે. પપ્પા ક્યાં જવાનું છે?
આપણે જવાનું હે આદિત્યાણા. આદિત્યાણા ખોડિયાર માતાજીનું મંદિર હે, થાપાવાળી ખોડિયાર માતાજી કહેવાય.
હા હા
બહુ મસ્ત જગ્યા. ડુંગરમાં હાલવું પડે બે કિલોમીટર.
અરે એ જ મજા આવે, ટ્રેકિંગ કરતા કરતા હાલવાની મજા આવે ને, આખી અલગ છે. મારી મમ્મીની ખબર નહીં હાલી શકે કે ના હાલી શકે, બાકી અમે તો દોડતા જવાના છે બધા. ચાલો ત્યાં ફટાફટ ત્યાં જઈને મળી આવે ભાઈ, કારણ કે મોડું થઈ ગયું છે બહુ. મને કદડીનો માતાજી આવતા હોય ને જીકુ મારું. ફાઇનલી ભાઈ આદિત્યના પહોંચી ગયા છે ને આપણે છે ને ડુંગર ઉપર જવાનું છે. ત્યાં આપણે છે ને ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવાના છે ને થોડુંક ઓફરોડિંગ કરવું જોશે, પગપાળાથી હાલીને જવું જોશે, બરાબર. તો મજા આવવાની છે, બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો યાર, બહુ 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 મજા આવવાની છે યાર, બહુ. ભાઈ અમે છે ને આદિત્યના પૂગ્યા છે હિંગળાજ પ્રોવિઝન સ્ટોરે, બરાબર. અહીંથી મારા પપ્પા નારિયેલ લે છે, નારિયેલ ને એવું બધું લઈ લઈ અને પછી આગળ દુકાન આવશે, આગળ નહીં આવે હવે નહીં આવે ને, આ છેલ્લી દુકાન છે બરાબર.
હવે કઈ નહીં,
અહીંથી છે નારિયેલ ને એવું બધું લઈ. ફાઇનલી ભાઈ ઓફરોડિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોવો યાર, અંદર ખાડા ખાડા વાળો રસ્તો છે અને અહીંયા છે ને બરડો ડુંગર સ્ટાર્ટ થઈ જાય છે અહીંથી. અહીંથી એમને લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેટલી લંબાઈ છે ભાઈ. અહીંયા છે ને જૂના મકાનો ને એવું બધું છે, પેલા છે ને અહીંયા બધા રહેતા. જોવું તો કેવું બધું ખંડેર થઈ ગયું છે. અત્યારે અમે છે ને ડુંગરની ઉપર છે, અહીંયા ડુંગરની ઉપર ચડવાની શરૂઆત કરી દીધી. તો ભાઈ એક બાપા હાલીને જતા હતા, એનાથી હલાય એમ હતું નહીં, તો આપણે છે ને બેહાડી લીધા છે થોડાક સુધી. તો આપણે છે ને કયું કયું ગામ દાદા તમારું?
મારું ગામ ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો.
વાહ ભાઈ વાહ, ઓહો હા બરાબર. દાદાથી છે ને ચલાય એમ નતું, હું હાલો તમને છે ને લઈ લઈ, મારા પપ્પાને પાછળ બેહાડી દીધા છે અને આગળ સુધી થોડેક સુધી લેતા જઈએ આપણે. ભાઈ એકદમ જંગલ વિસ્તાર આવી ગયો, જો તમે યાર, જો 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 નકરી જાડી સિવાય કઈ નમરે. અહીંયા આવી એટલે આખે આપણે છે ને ભાઈ ગીરમાં કેમ રખડવા ગયા હોય, સાસણ ગીરમાં, એવું એવું બધું ફીલ થાય છે. ટૂંકમાં સાસણ ગીર જેવું જ છે એકદમ.
રસ્તા એકદમ હાકડા હાકડા છે અને ગરમી પણ એટલી બધી પડે છે. ગાડીમાં તો એસી ચાલુ છે, ખબર નથી પડતી, બાકી બહાર એકદમ ગરમી છે.
મિની સાસણ.
મિની સાસણ છે ભાઈ. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે અને લોકેશન જોવું યાર, અને એકદમ ઓલા ચકલા ઝીણા ઝીણા બોલતા હોય ને, ઓલા રાતના ના બોલતા હોય એવી રીતના અવાજ આવે છે. અને જો ઘરનું પાણી લેવા છે અને આ બોટલ ભરે છે, કારણ કે ઉપર છે ને આગળ જાઉં ને એટલે તરસ બહુ લાગવાની છે, એટલે માટે પાણી થોડુંક ભરી લઈ. તો ભાઈ અહીંથી છે ને આપણે હાલવાની જર્ની થઈ ગઈ છે ચાલુ, બરાબર. અહીંયા પહેલાં છે ને માથા ઉપર ચાંદલો કરી લેવાનો એટલે તમે થાકો નહીં, બરાબર.
જે કઈ દીવો કરી દઉં તો ઓલો પડ્યો એ રાઈટ થઈ ગયો.
હમ કર ના.
કરો કરો દીવો કરો.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો દીવો કરી નાખ્યો છે અને હવે અહીંથી નીકળે ફટાફટ ચાલો. વાહ ભાઈ, શરૂઆત થઈ ગઈ છે આપણે ને આવી કેડીમાં જ હાલવાનું છે અહીંથી વાહોથી, બરાબર. એકદમ જાળીવાળો વિસ્તાર છે અને નેક્સ્ટ લેવલની મજા આવે છે. એમ થાય કે આખી પ્રકૃતિ અલગ, પ્રકૃતિ.
હજી તો આગળ આવે છે જહેર.
હે
જહેરમાં તો પાણા આવે છે જબર જબર.
મોટા મોટા પાણા આવશે હજી તો એમ કહે છે. મારા મમ્મીને તડકો લાગવા માંડ્યો. તડકો તો લાગે ને ભાઈ, તડકો તો લાગે. મિત્રો ખાલી તમે હે ને અવાજ સાંભળો, અવાજ. ભાઈ અહીંયા એક નદી આડી આવી છે પણ એકદમ કોરી કટ પડી છે. ચોમાસાની અંદર જાની અંદર પાણી હોય. પથરા તો જો યાર કેવા બધા કાળા. વાહ ભાઈ વાહ. ભાઈ રસ્તો તો જો તમે એક વખત રસ્તો, આવો રસ્તો, હા પાણા વાળો. થાકી ગયો હજી તો ઓલા અમારા ભેરા ગાડીમાં બાપા હતા ને એ આવે છે, એ તો ખબર નહીં એકલા એકલા મનમાં ગુણગુણ ગુણગુણ કરતા આવે કે ભાઈ આપણાથી ના ચડાયો, આ થોડા મારા કે આપણાથી ના ચડાય, એવી રીતના વાતો કરતા આવે છે. ઉંમરમાં મોટા છે ને થોડોક માઇન્ડ ઓલું થઈ ગયું હોય ને. ના આમાં છે ને ભાઈ વડી ઉંમરના લોકો ના હાલી શકે કાયદેસર, કારણ કે જોવું જોઈએ આ બધા પથરાઓમાં નાલવાનું. ભાઈ અવાજ કયો આવે જોવ તો ખરી યાર. કાન આ બાપા કાન દુખી ગયો અવાજ સાંભળી સાંભળીને.
બોલી દેખાતું નથી,
દેખાય નહીં ઓલા રાતના ઓલા રાતના ઓલા જીવડા બોલે ખબર હોય તો ચૂં ચૂં કરતા હોય એ છે. મારા મમ્મીને જો થાકી ગયા.
થાકી ગઈ હાલે હાલે ને.
વાહ
હા ચડી ગઈ.
થાકે થોડો
કઈ વાંધો નહીં, હાલો આયલા રાખો, ધીમે ધીમે પહોંચી જશો આગળ.
મારે ને આમ
આમ છે આમ ક્યાં એ વડા વડા પાણામાં જા.
પાછું હાલીને આવવાનું થાય ને.
પાછું તો રેમાન આવી માથે ચડી ગયા તમે.
ઓહો ભલું કરે ખોડિયાલમાં, ખોડિયાલમાં હા એટલે આમ કઈ જીવું તેવું હાલી ના હગે.
વાહ ભાઈ જો મને તો ખાલી યાર આ બધો નજારો જોઈને મજા આવે છે એકદમ.
મને ચિંતા નથી પણ બાપા ભેરા બેઠા ને એની ચિંતા લાગુ પડી ગઈ રોગે રોગે.
બાપા બિચારા નહીં હાલી શકે હોય ભાઈ. હવે માતાજીની ધજા દેખાણી છે જો આમાં, અને જીવમાં જીવ આવી ગયો. ભાઈ આવા પાણા ક્રોસ કરીને જવાનું છે, આવા પાણા. આ બધું પડે એમ નથી ને પપ્પા? જે આ ભખું પડે તો મરી જાય, માથે પડે તો ભાઈ. આ બધું પડી પડીને જ આ પાણા બધા આવ્યા છે, મારા પપ્પા એમ કહે છે. એકદમ થાકી ગયા છે, મસ્ત મજાનો છાંયો મળ્યો છે તો ત્યાં બધા બેઠા છે. અને કોમલ તો અમારા ફૂલ થાકી ગઈ છે અને મારા પપ્પા થાકી ગયા છે અને મારા મમ્મી થાકી ગયા છે. પણ અહીંયા આવડ માતાજીનું મંદિર છે તો ત્યાં પગે લાગે છે.
થાકવામાં થાકવામાં એવું હે, બપોર થયા હે, બપોરના વાગ્યા હે લગભગ સાડા બાર એકો હવા બાર થયા.
હમ કેટલા વાગ્યા? હવા બાર થયા છે ને તડકો બહુ પડે છે,
પાછું અહીંયા આ આ પવન જેવું નામ નથી, હાવ ડીમ
પવન ના હોય કારણ કે બધી જાળીવાળો ઇલાકો છે ને એટલે પવન તો નહીં રહે.
જડબે હલાકો.
તો ભાઈ અહીંયા આપણે છે ને નાડો પકડીને ખેંચીને ચડવાનું છે, કારણ કે આમ તો ચડાય એમ છે નહીં. અહીંથી આ નાડો પકડીને ખેંચી અને ઊંચું જવાનું છે. વાહ ભાઈ પાણા, મારા પપ્પા કે પાણા તો બતાવો, પાણા તો દેખાડું છું કહ્યું ના મમ્મી આ તારાથી નહીં ચડાય, ફાઇનલ જ છે.
આપણે આમાં ચડી ગયા ઓલા ઘઈટાની મને પીડા છે.
માતાજી માતાજી.
એ તો ચડે જાય, તારા ચડાઈ ગયા, નાડો પકડીને ચડવાનું છે તો વાંધો નહીં.
ચડી જાય હું તા.
હાલો ભાઈ, અહીંયા તો છે ને પાણી આવે છે, જો આ પથ્થરની અંદરથી પાણી નીકળે છે. અલા
ઓહ મન મન શું ઘણું
અહીંયા તો ઠંડુ વાતાવરણ છે એકદમ. ભાઈ અહીંયા તો એકદમ ઠંડુ વાતાવરણ છે, એસી ટૂંકી પડે. જો અહીંયા છે ને પાણી એવા રાખે છે આ પથ્થરની અંદરથી, આ પાણી નીચે નીચે આમ આમ થતું થતું આમ નીચે વહી જાય છે ચોમાસામાં. વાહ ભાઈ વાહ, જોરદાર હો. આશ્ચર્યચકિત થઈ જાય ભાઈ આ બધું જોઈને.
કેટલા દેવ
ભાઈ દર્શન કરીને પાછા નીકળી ગયા છે ને પાછી બધીની એવરેજ ડાઉન થઈ ગઈ છે ભાઈ. કેમ ભાઈ, ખોપરું તોડી નાખે એવો તડકો પડે છે. વાહ
પાણીની બોટલ ભેગી રાખી મમ્મા જતા પડતા અહીંયા જરાક આમ વીડિયો સમજ્યા જાય એટલે કોઈ પણ ભડાકો જ થાય ભડાકો.
વાહ વાહ, તને કિને કીધું તું?
અને માતાજી કહ્યું કે અહીંયા આવી જાઓ, હાલતા ચાલતા હોવ તો પછી મેં ભરતભાઈ નહીં લઈ આવે તમને.
હા ઓકે, ચાયલા કરો ચાયલા કરો અને હેઠું ધ્યાન રાખજો ભાઈ, પડ્યો તો પછી અહીં અઘરું પડી જાય.
ભાઈ અટાણ ગાડી છે ને ડીઝલ વિનાની પડી જાય ફ્રીમાં.
વાહ, કારણ કે દુરાણ છે ને ઓલ જાતે ખેર અઘરું લાગ્યું હતું.
ચડતું હતું ને તઈ નહીં ચડતું હતું ને તઈ ડીઝલ જોતું હતું, અટાણ હા ફ્રીમાં જાય એમ સમજે.
તો ભાઈ ફાઇનલી માંડ માંડ પલો કાપીને પહોંચી ગયા છે પાછા બરાબર ગાડી. હવે ગાડીની અંદર એસી ચાલુ કરીને બેસીને તો મજા આવે એમ છે, કારણ કે ગરમી થાય છે બહુ. તો ભાઈ ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે, માંથી આવી ગયા છે, એકદમ બધા હફી રહ્યા છે, થાકી રહ્યા છે એકદમ.
આવો
અને હવે અમારે જમવાનો વિચાર છે ક્યાંક. હવે જમવાનું તમે હાથે લઈ આવ્યા છે, પણ ક્યાં જમવું ને એ જરા ગોટે ચડી ગયા, કારણ કે અહીંયા ગરમી બહુ થાય છે. ક્યાં ખારી જગ્યા હોય ને મસ્ત છાંયો હોય ને ત્યાં આપણે જમી લઈએ. ચાલો
બોલો થાપા વારી માતની
જય.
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 વાહ ભાઈ વાહ, હા ખાડામાં નીકળી જાય ને ગાડી. તો ભાઈ આપણે ગાડી અહીંયા રાખી દીધી છે અને મારા પપ્પા અહીંયા ડંકીમાં ડંકી મારવા માંડ્યા છે, કારણ કે હાથ પગ ધોવા છે. અહીંયા મસ્ત મજાનું પાણી આવશે. આવી ગયા હવે બસ. એ તો ભાઈ થોડી મોટર છે, વાર લાગે. હા હવે આવી જા, જો આવ્યું. ધોઈ નાખો હાથ પગ મસ્ત.
મીઠું હે
મીઠું હોય ને? વાહ ભાઈ વાહ. ઓહો, એકદમ જંગલ સુનસાન છે.
ઓલું ભર લઈ કેટલો ભરે કેટલો ભર લે.
હા આ ભરી લેવા ડેકી ખોલું જરા. ઓહો ભાઈ, હાથ પગ ધોયા પછી એકદમ મોજ આવી ગયો, ઠંડારક વાળી ગઈ, ઠંડારક. ચાલો ફટાફટ આગળ ક્યાંક રસ્તામાં છે ને સારી જગ્યા એવી મળી જાય ને તો જમવાનું છે આપણે. તડકો બહુ પડે છે યાર. તો ભાઈ બધો માલ સામાન છે ને આ ઊંટ ઉપર લઈ જવામાં આવે છે, જોઈ લે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાના વરલાનો છાંયો મળી ગયો છે. અહીંયા કોકનું હોન્ડા પડ્યું છે. મારા મમ્મી ડેકીમાંથી જમવાનું બધું કાઢે છે. અહીંયા કંઈક છે ને આ ખાંડ બાણ છે કેવાક ને પાયટું ને પીઢિયા ને ઓલે પાયટું પીઢિયા સોરી પાયટું ને ડંગણા ને એવું બધું અહીંથી કાઢે છે. અહીં મસ્ત મજાના જમી લઈ પછી આપણે છે ને ક્યાં જવાનું છે? કિલેશ્વર. કિલેશ્વર જવાનો વિચાર. ભાઈ તમે ગાડીની હાલત જો, એકદમ ધૂળવાળી થઈ ગઈ છે, ધૂળ ધૂળ ઉડી ગઈ છે માર્ગની અંદર. અને મસ્ત મજાનું જમી લઈએ. હીરીબેન, હીરીબેન.
આ ભરત અટાણ બહુ મોજ આવે ખાવાની, વન ભોજન કહેવાય.
વાહ વાહ, તારું વન ભોજન વાહ. ના ના કર્યું નથી, કરી લઈએ આજે આપણે.
વન ભોજન તાર પપ્પા હે ને આમ તો જો કે વાડી કાયમી રહેતા હોય એટલે બહુ ના કહેવાય, પણ આ તા
આ તો જો મોજ કારું પડી ગયું કોમલનું.
મોરબીનું છે આલું કઈ.
દેવ દર્શન કરવા આવીને એટલે વન ભોજન કહેવાય. ભગવાનના દર્શન કરીને તમે ખાવ ને એટલે ભાવે બહુ,
આ સાઈડ તો જો મસ્ત નજારો.
બધો પહાડી ઇલાકો છે. વાહ ભાઈ વાહ. જો આ સૂકી ભાજી છે, આ પરોઠું છે, આ સંભારો છે અને આ કેરીનું આથણું છે મીઠું, અને આ છાશ છે. છાશમાં હમણાં અમે છે ને ટૂંકમાં ઓલું કર્યું છે, કારણ કે ભેહું બધી વેચી નાખીને વેચાતું દૂધ લઈને પછી એની છાશ બનાવી. હા ભાઈ બંધ આવી ગયો. શું છે મોજમાં? નહીં ખાય, ના ખાય.
બેજતી કરી નાખી મારી, મારી બેજતી કરી.
મારા મમ્મીના છે ને નવ નવા નવા નોખા નોખા નાટક હોય કે મારા દાડમ ખાવું છે. વાહ ભાઈ, ઓલી કોથળીઓ હોય શું છે
એટલે મજા આવે એને ભેરું ખાવા. હાર્યું કઈ ખાવી હોય તો
કેવા એમની ઓલી આ સ્ટ્રીક લાવ, નીચે મેલ દે, નીચે મેલ દે. વાહ ભાઈ વાહ, જંગલની અંદર જમવાની મજા અલગ છે નથી પપ્પા? પાછા હાઈલા ને એટલે થાયકા ને ભૂખે બહુ લાગી છે. ફટાફટ ખાવા માંડી, કારણ કે
ભાઈ મેં થોડું નાખ લે તાર ખાવી.
ના મારે નથી જોતું દાડમ બાડમ કંઈ ના હાલે મને. હું તો જોઈને ધરાઈ ગયો છું. મને તો આ પરોઠું છે, આપણી સૂકી ભાજી છે, અને આને થોડુંક અથાણામાં આમ કરવાનું, મીઠું આથણું છે,
આમ જો તો બીજું એવું કોમલને ગમે એવું જ આવ્યું છે.
મોજ આવી જાય ભાઈ. ઝીણકું કાંઈ ઝીણકું એ ટણપા
વાયડીનું.
બધાએ ખાઈ લીધું છે, મારી મમ્મી હજી ખાય છે. એ બસ હવે બસ
બહુ ખાઈ હવે આવી નથી ને,
વધી જાય હવે, ગાડીમાં નીંદર જ આવવાની છે પછી.
હવે ખાઈ લીધું. હાલો.
હા મિત્રો, તમને આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલજો નહીં. અત્યારે અમે અહીંથી ડાયરેક્ટ નીકળી છે કિલેશ્વર માટે, બરાબર? કિલેશ્વરનો બ્લોગ જોવો હોય તો તમારે નેક્સ્ટ બ્લોગ જોવો જોશે, કારણ કે આ બ્લોગ પછી લાંબો બહુ થઈ જાય એમ હતો. મેં કીધું અહીંયા પતાવી દઈને પૂરો કરી નાખીએ, બરાબર? તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને મળીએ ડાયરેક્ટ કિલેશ્વર. Bye bye.